શું તમે અમદાવાદમાં સારી ટિફિન સર્વિસ શોધો છો, જ્યાં સ્વાદ હોય, શુદ્ધતા હોય અને પ્રેમ હોય? તો આ રીલ તમારા માટે. અમે લાવ્યા છીએ શ્રીયાન કેટરિંગ અને ટિફિન સર્વિસ, જ્યાં તમને મળશે સંપૂર્ણ સ્વચ્છતા, પ્યોર સિંગતેલ તેમજ રોટલી અને ખીચડી પર શુદ્ધ ઘરના ઘીના ઉપયોગથી બનેલું ટેસ્ટી ફૂડ. રેગ્યુલર ટિફિનમાં સો રૂપિયાથી અઢીસો રૂપિયાની બેસ્ટ થાળીઓ મળી જશે અને સાથે વેરાયટીમાં તો કાઠિયાવાડી, પંજાબી, સિંધી, સાઉથ ઇન્ડિયન દરેક સ્વાદ અહીંયા મળશે. એમાંય દાળવડા, ઇડલી સંભાર જેવા નાસ્તા તો ફક્ત એંસી રૂપિયાથી શરૂ થાય છે. અને હા, અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે તો ખાસ ફરાળી ફૂડ પણ ઉપલબ્ધ છે. જૈન હોય કે સ્વામિનારાયણ, દરેક માટે પ્યોર વેજીટેરિયન ભોજન તૈયાર છે. આ ઉપરાંત દોઢસોથી બસો મહેમાનોની તમારી કોઈ પણ નાની મોટી પાર્ટી કે પ્રસંગ હોય, તમને બેસ્ટ કેટરિંગ સર્વિસ પણ મળી જશે. ઘર જેવો સ્વાદ અને ઘર જેવી આગતા સાગતા. એમાં પણ ટિફિનમાં તો પાંચ કિલોમીટર સુધી ફ્રી ડિલિવરી અને બાકી પોર્ટરથી તમારા સુધી ફૂડ તો પહોંચાડી જ દઈશું. આજે જ સંપર્ક કરો શ્રીયાન કેટરિંગ એન્ડ ટિફિન સર્વિસ. Address છે A five zero two, Gopinath Pride, Bapa Sitaram Chowk, Krishnanagar road, નવા નરોડા, અમદાવાદ, nine four two six nine three four one five one. શ્રીયાન એટલે સ્વાદ, શુદ્ધતા અને સંતોષ.